નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Pashupalan Gujarat પર. આજે આપણે આવ્યા છીએ મહેસાણાની અંદર મધર ડેરી ફાર્મ, જે આજનો વિષય છે આપણો કે પશુપાલનમાં સમૃદ્ધ અને આગળ વધવા માટે સૌથી મહત્ત્વનો ફાળો હોય છે એક બુલનો. જેટલી ભેંસ તમારી સારી એટલી જ ક્રેડિટ એક બુલની હોય છે. તો એક બુલ ખરીદવો અથવા એક બુલને પોતાના ફાર્મ ઉપર તૈયાર કરવો, તો એના માટે આપણે શું શું ધ્યાન રાખવું, શું શું માહિતી રાખવી અને ખરીદતા પહેલાં કઈ કઈ બાબતની જાણકારી રાખવી, એના વિશે આજે આપણે વીડિયો બનાવીશું. તો તમે વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. આજે હું તમને એક યુવા બ્રીડર સાથે વાતચીત કરાવીશ અને તમને ખબર પડશે કે એમને હમણાં બુલ કચ્છની અંદરથી ખરીદી લીધો છે, તો એને એમને શું ક્વોલિટી જોઈને ખરીદ્યો છે એના વિશે આજે આપણે આ વીડિયો બનાવીશું. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે Pashupalan Gujarat પર. જયમીનભાઈ, તમારો પરિચય આપો. હું તો તમને વ્યક્તિગત રીતે જાણું છું અને આ બુલ વિશે માહિતી તમે આપો.
નમસ્કાર મિત્રો, મારું નામ છે ચૌધરી જયમીન, ગામ તાવડિયા, તાલુકો જિલ્લો મહેસાણા.
હમ
મારા ફાર્મનું નામ છે મધર ડેરી ફાર્મ. અને આ જે મારી જોડે હાલ જે ઊભો છે એ કુંઢિયો બુલ છે.
હમ
કુંઢિયા બુલનો જે બ્લડ લાઇન વાઘિયા જે ભાગ્યો બુલ હતો એની છે. અને આ કુંઢિયો બુલ મેં મંગલદાન ગઢવી સોનલનગરથી પરચેસ કરેલો, બે લાખ પાંચ હજારમાં પરચેસ કર્યો હતો અને મને પંદર હજાર જેવું ભાડું થયું હતું.
અને બુલનું મહત્ત્વ પશુપાલનની દ્રષ્ટિએ ફાર્મમાં શું જરૂરી છે? બુલનું મહત્ત્વ કેટલું છે અત્યારે? શું છે લોકો?
અત્યારે જો તમારે સારું બ્રીડિંગ કરવું હોય, સારી દૂધવાળી નસલ લેવી હોય તો પહેલાં તો સારામાં સારું બુલનું તમારે મેન બ્રીડિંગ કરવું પડે.
હા હમ
જો તમે લગભગ બિદોનને કરાવો તો ત્રણ ચાર વખત તમારે બિદોન કરાવવું પડે ભેંસને. કોઈ અમુક ભેંસ રહી તમારે એકવાર એ મોની જતી હોય બિદોનથી.
હમ
હવે આપણે જે અત્યારે એવું કહેવાય કે બુલ ફળે એક ફાળ ભેંસને તો લગભગ સો જેવા ડોઝ બને, સમજો.
હમ હમ
હવે એ બુલ જે ડાયરેક્ટ નેચરલી બ્રીડિંગ થાય તો ભેંસ ધારો કે ગરમીમાં હોય તો ત્રણથી ચાર વાર દિવસનું ફળ એક ભેંસને, તો સમજો કે એ ભેંસને રિટર્ન રિપીટ થવાના ચાન્સ કોઈ રહેતા નહીં.
બરોબર. હમ પછી
પહેલો તો એ આપણને પહેલો ફાયદો થાય. પછી રિઝલ્ટમાં તમારા સો સો ટકા નેચરલ બ્રીડિંગ કરો, સો સો ટકા તમને રિઝલ્ટ મળે.
મા
અને AI કરાવો તમે તો તમને રિઝલ્ટ મળે, પણ થોડું તમારા ટાઈમ એમાં ભોગ આલવો પડે તમારે.
હમ હમ બુલનો આ બુલનો પૂરો પરિચય, એની માનું નામ શું
બોલો બોલો, વધુ નહીં.
એની માં સોનિયા વાળી.
હતું, એના ફાધરનો રેકોર્ડ એ તમે બધું ચકાસ્યું છે ને પછી તમે લીધો છે ને?
હા, એ એ બધી બધી ડિટેલ આપણા જોડે, એના ફોટા બોટા બધું, એની નાનીના ફોટા, એના જે દાદા હતા
હમ
હોવ હોવ.
એના ફોટા, બધા આપણો ડિટેલ સાથે જ બુલ લીધેલો. એનો બ્લડ રિપોર્ટ એ થયેલા બુલના.
પણ યાર ના કરાય,
એવું છે એમ ને.
હા, બધી રીતે કમ્પ્લીટ.
નસલ નસલ ના બગડે.
અને તમે આપણે જો કહેવાય છે ને કે સાચો બ્રીડર આપણા જે બ્રીડિંગ કરતો હોય માણસ, ડેરી ફાર્મર હોય, એક સારા બુલની અંદર શું ક્વોલિટી જોતો હોય છે?
આપણે ટેસ્ટ કરતા હા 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 સારા બુલની અંદર તો પહેલાં એ એવું નહીં કે જે ધારો કે આજ હું ભેંસ લાવ્યો તો ભેંસને ધારો કે નવ લીટર મને દૂધ આપ્યું.
હમ હમ
હવે એ ભેંસને ધારો કે સમજી લો કે એક વર્ષનું આખું કમ્પ્લીટ મને રેગ્યુલર પિસ્તાલીસો લીટર કે એટલું મને દૂધ આપ્યું, ત્રણસો પાંચ દિવસનું જે થાય.
હમ
પણ એવું ના કે એ જ ભેંસનો બુલ લેવો, એની નાની એ જોવી પડે, બધી રીતે જોવું પડે. બુલ રે રે મોસ્ટ ઓફ એની નાની નાના ઉપર જતો હોય, એવું નહીં કે એની મા ઉપર જ જાય બુલ અને બાપ ઉપર જાય.
બરોબર. હમ હમ
એની આખી તમારે પેઢી લેવી પડે, પેઢીથી જ તમે બુલ ઉપર જઈ શકો તો આપણને કોઈ નડતરરૂપ ના થાય.
હમ મિત્રો, જયમીનભાઈ વર્ષોથી આ વ્યવસાયથી જોડાયેલા છે. એમના ફાધર એમને અને એમને એક સારી વસ્તુ મારા આજે thank you કહેવાનો ચાન્સ મળ્યો છે. મારે પોતાની જોટીને હું આ ફાર્મ પર લઈને આવ્યો હતો અને એમને બે વખત મને ફેળવવાનો ચાન્સ આપ્યો હતો, એક પણ રૂપિયો લીધા વગર. તો thank you જયમીનભાઈ, એ બદલ આભાર તમારો. અને બીજી એક વાત કે ખારા પાડા અને મીઠા પાડા વિશે થોડીક માહિતી આપો કે જે લોકો નથી જાણતા એમને ખબર પડે.
હવે રાજેશભાઈ, અમુક કેવું ખારા પાડા એટલે ખારા પાડા પહેલાંથી એવું કહેતા આવ્યા બધા કે ખારા પાડા એટલે એવું ના હોય કે રૂપ હોય ઓછું હોય કે એવું હોય, રૂપ બધી રીતે કમ્પ્લીટ હોય, એમની માં પણ કમ્પ્લીટ હોય બધી રીતે.
હમ
પણ એ પાડો જો ભેંસને ફળે તો ભેંસ રહી એ ડાયરેક્ટ દૂધ એનું કાપી નાખે.
હમ હમ હા હા, ગાભણ થઈ.
જે દિવસે ધારો કે ફળ્યો અને ભેંસ ગાભણ તરત દૂધ કાપી નાખે ભેંસ, એ ખારો પાડો કહેવાય.
હમ હમ બરોબર.
એને લોંગ ટર્મ દૂધ ના આપી શકાય ભેંસ. સમજો કે ગાભણ થઈને ત્રણ ચાર મહિના પછી વહુકી જાય ભેંસ, એ ખારા પાડા.
પછી
મીઠા પાડા એટલે કે ભેંસ જે દૂધ આપતી હોય એ કપાત ના કરે, રેગ્યુલર ધીરે ધીરે પાંચસો કાપો, પાંચસો કાપો, લીટર કાપો, એ રીતે ધીરે ધીરે કાપો અને તમને સાત આઠ મહિના સુધી દૂધ આપી જાય.
કપાય નહીં, લોંગ ટાઈમ સુધી દૂધ આપ્યા કરે. પછી
એવું મીઠો પાડો, એવું રીતે બધા ગયડા લોકો કહેતા આવ્યા.
અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે પાડાએ હજી બે દાંત તોડ્યા નથી હોતા એને ફાઇવ સ્ટાર રેન્કિંગ આપવામાં આવે છે, તો એ ફાઇવ સ્ટાર રેન્કિંગનું ડેફિનેશન શું છે એ લોકોને તમે એજ્યુકેટેડ છો તો તમારા શબ્દોમાં સમજાવો, કારણ કે હું તો જાણું છું પણ તમે તમારી રીતે.
હવે ફાઇવ સ્ટારનો ફાઇવ સ્ટાર એવી રીતે કહેવાય બે દાંતે ફાઇવ સ્ટાર ના થઈ જાય બુલ.
<laughs> હા, એટલે અત્યારે એવું છે.
એવું ના હોય કે રૂપે રૂપથી જ ફાઇવ સ્ટાર થઈ જાય, એનું બધી ડિટેલ જોવી પડે.
હા
પછી ફાઇવ સ્ટાર બુલમાં એવું હોય કે ભાઈ પાડો ફળ્યો, એના બચ્ચા આવ્યા.
હા હા
હવે એના બચ્ચામાં એવું ના કે પહેલી વખત પહેલા વેતરમાં જ એની જે પાડાની માં હતી એનું નવ લીટર હતું તો એના બચ્ચાનું નવ લીટર હોય, એવું ના, પણ મતલબ સાત લીટર જેવું એનું રેટિંગ આવતું હોય કે સાત લીટર એની પાડી, હા, એટલું આપી શકે.
હા હા, એટલે ફાઇવ સ્ટારની ડેફિનેશન જો હવે હું તમને મારા શબ્દોમાં સમજાવું. મને એક
અને બીજા વેતરમાં એની માં કરતાં એ વધારે દૂધ આપી શકે તો એને ફાઇવ સ્ટાર રીતે ગણી શકાય આપણે.
હા, એટલે એની જે બુલથી સો પાડીઓ પેદા થઈ હોય ને એનું દૂધ ઉત્પાદનની નોંધણી કરવામાં આવે છે અને એ બુલની માતાની સરખામણીમાં સૌથી સારું દૂધ ઉત્પાદન વધારે મેજોરિટી નીકળે ત્યારે એને સંસ્થા, કોઈ બી સરકારી સંસ્થા હોય કે મોટી siman સંસ્થા હોય, એ એને ફાઇવ સ્ટારની રેન્કિંગ આપે છે. વિધાઉટ ખાલી બે દોત પડી ગયા હોય અને તમે ફાઇવ સ્ટારના બુલનું ટેગ લગાવીને siman વેચો તો એ વસ્તુ ખોટી છે અત્યારે. પછી એઆઈનો ઓપ્શન હોવા છતાં તમે આટલા લાખો રૂપિયા ખર્ચીને આ બુલ લાયા તમે, તો એના પાછળનું ખાસ કારણ તમે મને કહો.
હમ એઆઈમાં તો શું રાજેશભાઈ કે પહેલાંથી
કારણ કે તમે પોતે વ્યક્તિગત તમે વ્યક્તિગત સોશિયલ ઇન્ફ્લુએન્સર છો, તમારો મોટો ફોલોવર્સ યુથ છે, બરોબર છે?
હમ
તમારી પાસે સીમનવાળા પણ સારા સારા મિત્રો છે. હવે હું મારી વ્યક્તિગત તમને વાત કરું કે એઆઈનો મને પણ એક સમય ક્રેઝ લાગ્યો હતો બની નસલ માટે, પણ મેં પોતે siman એક મોટામાં મોટી કંપની જે ભારત વર્ષમાં કોઈ રાજ્ય એવું બાકી નથી કે જ્યાં siman સપ્લાય ના કરતી હોય, એ સંસ્થાના બુલ આ બુલના siman મેં મોંઘા ભાવમાં લીધા હતા અને મેં એનું રિઝલ્ટ લીધું. બંની નસલને મને દિલમાં એક અરમાન હતો કે સારું જાનવર મારા ઘેર પેદા થાય, બરોબર? પણ મારું સપનું એ તૂટી ગયું, કારણ કે અત્યારે બસો રૂપિયાના સીમનમાં ઓઢણ અને લાડકી જેવી ભેંસો તમને લાગે પેદા થાય?
કોઈ ના થાય, અત્યારે ના થાય.
હા, તો મારે લોકોને એટલું જ કહેવું છે કે જે બી siman આપતા હોય ને, ભલે તમે વ્યવસાય કરતા, પણ લોકોને ખોટા સપના ના બતાવો એમ.
હા, જે બુલ હોય એનું જ આપણે siman વેચવું પડે. હવે મતલબ કેવું રાજેશભાઈ કે સમજો કે મારા જોડે અત્યારે હાલ બુલ, હવે તમારે જેવો કોઈ મિત્ર આવે તો હું ભેંસને ફેરવવા દઉં.
હમ હમ હા
હવે મારા ગામમાંથી જેટલાય રોજના ત્રણ ચાર ત્રણ ચાર જણા આવે, આમ આપણે આવો બે સવા બે લાખનો બુલ લાવ્યો, અમે એને સતી ભેંસે આપણે ફેરવીએ તો આપણો બુલનું કિંમત ઘટી જાય.
હમ ના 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 મિસ. અને બીજી વાત કે જમીનભાઈ,
એટલે બીજું કે એવા એવા લોકો બિદ્દોન કરાવે કે જેમના જોડે કોઈ સારો બુલ ના હોય, કોઈ વિકલ્પ જ ના હોય, અમે એમની ભેંસને તો ગાભણ કરવી જ પડે, એટલે એ એઆઈનું કરવું.
કોઈ વિકલ્પ વિકલ્પ ના હોય કરવી પડે. હા, આજથી પાંચ વર્ષ પહેલાં આપણા પાસે બુલ જ નહોતા અને એ એના કારણે જ મેં AI કરાવ્યું હતું.
બસ આ રીતે એમનો થોડું થાય. અમુક અમુક હા,
અને પણ આપણને જાણવા મળ્યું કે ભાઈ સાલું એઆઈમાં નુકસાન છે,
એટલે એવું જ હોય. આમાં ગામમાં ગામમાં રાખતા હોય પાડો, પણ વાઘરી રાખતા હોય પાડો, વાઘરી એવું કેવો રાખતા હોય, હા, કોઈ ક્વોલિટી ના હોય.
એ એમને કોઈ ક્વોલિટી ના હોય, એનું કોઈ બેકગ્રાઉન્ડ ના હોતું હોય.
હા, એટલે એવું લોકોને એવું હોય કે ભાઈ અમે સારું દૂધ લઈએ, તો એ રીતે એના મકસદથી રે કરતા હોય એ.
અને આપણે વાત કરીએ જો એઆઈની, આપણે એઆઈમાં આપણે મહેસાણા જિલ્લાની અંદર આપણી નસલ મહેસાણી રહી એ કન્વર્ટેડ નસલ છે, બરોબર?
હમ હમ
એને સુરતી અને મુરા વચ્ચે કોમ્બિનેશન કરવામાં આવ્યું, બરોબર? એના લીધે એમ લોકોનું આપણે સરકારને ને એ બધાને એમ હતું કે સારી નસલ ડેવલપ થઈને આપણા માટે આજીવિકા આજીવિકા કરવા માટે મદદરૂપ થશે. પણ તમે અત્યારે છેલ્લા દસ વર્ષની અંદર મહેસાણી નસલનું પતન થઈ ગયું, તમે જોયું?
હમ
એમાં એંસી ટકા કારણ AI બન્યું. પછી હમણાંનો જે કિસ્સો કહું, મારા મિત્ર ગીરની વાસરડી લાવ્યા હતા, એને મોટી કરી અને એક લોકલ AI વર્કર હતો, એને કીધું કે ભાઈ મારે સારું siman મૂકજે. એના કારણે એના એને બિચારાને ખબર જ નથી કે siman શાનું છે, એને મૂકી દીધું. ગાય ગીર ગાય વિયાણી, પછી જ્યારે હું જોવા ગયો ને તો સાહીવાલની વાછરડી નીકળી, બોલો. તો એ ગાયનું બ્રીડરની શું હાલત થાય?
હવે એ જો આમાં કેવું હોય, એ બ્રીડરની આમાં કેવું હોય, AI તો જે મતલબ બીજદાન આવ્યું હોય તમને, એ જો ધારો કે આપણે માની લો કુકી જ હોય, પણ આમાં ડૉક્ટરની ભૂલ થઈ હોય બીજદાન ઓળખવા, જે નાઇટ્રોજનનું જે કન્ટેનર હોય એમાંથી બીજદાન ઓળખવામાં એની ભૂલ થઈ હોય.
હમ હમ હા, એટલે આવા ના હમ પછી બનાસકાંઠાનો એક કિસ્સો હું તમને કહું કે બનાસકાંઠાની અંદર એક કાંકરેજ ગાય નવ લીટર દૂધ આપતી હતી અને એની ઈચ્છા હતી કે દોતીવાળા એલઆરએસની ઘેલુની વાસરડી એને જોવો છે.
હમ
તે એને એક AI કર્મચારીનો સંપર્ક કર્યો અને એને એનાથી ગાભણ કરાવી. નવ મહિને ગાય વિયાણી અને એને એચએફ ગાયની વાસરડી આવી. તો વિચાર કરો એની હું હૈયા વેદના ને એના નિશાસા કેટલા પડે.
હા, એ સાચી વાત.
હ
હવે આમાં જો બીજું કહું, એઆઈમાં આપણો જે રા ગામ રહ્યું ને એમાં દીપકભાઈ ચૌધરી કરીને એ કાંકરેજ ગાયનું બ્રીડિંગ કરે, એ બધું એ જ બ્રીડિંગ કરે, નેચરલ બ્રીડિંગ નહીં કરતા.
હમ હા, કરે છે, કરે છે.
હવે એમાં એમને ઘણી સફળતા મળી, પણ એ માણસ કેવો કે જાતે AI કરે, એટલે એમને પૂરેપૂરો વિશ્વાસ હોય.
હા, એ બરોબર છે, પણ અત્યારે શું છે, અભણ માણસોને ખબર નહીં પડતી કે ઓરિજિનલ siman કયું.
એટલે આમાં મેન શું કે કોઈ ડૉક્ટર આવ્યો હોય કે એની એની પણ ભૂલ થઈ શકે, અને અમુક જે AI વાળા હોય, જે કંપનીઓ વાળા, એ બધા રીતે ફ્રોડ કરતા હોય.
અને તમે તમને મારે એક પ્રશ્ન બીજો એક કરવો હતો કે હવે મહેસાણી નસલ ઉપર આપણે આ સમજી લો કે આ કુંઢિયાને બ્રીડ કરાવો તો એ વ્યાજબી છે?
ના ના, હવે આને જો હું મહેસાણી નસલમાં કરાવું તો આનું મને એકવાર પછી રિઝલ્ટ પચાસ ટકા, ત્રીસથી પચાસ ટકા જેટલું મળે.
હા. હમ હમ
કોઈ ડાયરેક્ટ એટલું બધું કુંઢિયા જેવું બનીનું જ રિઝલ્ટ ના આવે.
એટલે પિત્તળની અંદર હોનાને તમે ભેગ કરો આ જાઓ.
તમારે ત્રણ ચાર વર્ષ રેગ્યુલર એનું સારા બીજનો સારો ડોઝ તમે પછી પાડો હોય તો પાડી રીતે પાડા રીતે કરાવવું પડે નેચરલ બ્રીડિંગ, તો તમને ધીરે ધીરે થોડું મળે, પણ સો સો ટકા આપણે કહીએ એવું તો ના જ મળી શકે.
હમ હમ એવું છે એમ ને. અને આ અમને જે તમે જ્યાં ખરીદ્યો કે આપણે કૈલાસદાન ગઢવી, મંગલદાન ગઢવી, તો એમને કોઈ કયા કોન્ટેક્ટથી તમે એમને અને શું ક્વોલિટી તમને સારી લાગી એના લીધે તમે આનો પરચેસ કર્યો?
હમ હમ આમાં કેવું કે મેં બધા બુલને જોયા, પણ હવે મારા જે બુલ લેવા હતા એમાં કોઈ રિપોર્ટ નહીં નહોતા મળતા.
હમ હમ
એક રિપોર્ટ મળ્યો તો આપણો રામસિંહ માસ્તર જોડેથી, તો એ બુલે હતું, પણ એ બુલ મારા ડાયરેક્ટ લેવાનો હતો.
હમ હમ
પછી મારા વાત થઈ કે ભાઈ અરે હું બુલ રાખું, તો રામસિંહ માસ્તરને બુલ હું મેં બુલ રાખેલો જ હતો, પણ મેં પછી એમને ના પાડી કે સાહેબ આપણો મારો તમારો બુલ નહીં લેવો, હું કૈલાસદાન ગઢવીનો આપણો મંગલદાન ગઢવીનો બુલ લઉં.
હમ હમ
તો એમને પછી ડાયરેક્ટ એમને જ વાત કરી, અને મેં પહેલાં વાત કરેલી હતી આપણો માલદીપભાઈ ગઢવી એક્ટિવ બની બ્રીડર્સવાળા, હા એમને વાત કરેલી હતી.
હમ હમ હા, એ તો આપણા મિત્ર છે, બહુ સારા માણસ છે.
પછી એમના થ્રુ આપણો બુલ રાખ્યો. અને મતલબ કે મારો એક દેસાઈ મિત્ર હ, દેસાઈ બાજુલે ગામનો, એને એમ કીધું કે ભાઈ તું આ બુલ લે તો આપણો જો મારી ભેંસો આવું તો મને ફેરવી આલજે, એ રીતે પછી ભાગની રીતે લાયેલા.
હમ
એટલે આ રીતે બુલ એ રહ્યો આરે પરચેસ કરેલો.
હમ પછી આની આની જે કહેવાય છે ને, આની પાડીઓ તમે જોઈ એ કેવી છે રીતની, અને એનું શું દૂધ
હા, પાડીઓ જોઈ બધી. અત્યારે આની પાડીઓ લગભગ આ વર્ષે ગાપ કરી જશે.
દૂધ ઉત્પાદન એ જે ફિલ્ડમાં નથી આવી?
ના, હજુ નહીં, એક વર્ષ પછી આનું રિઝલ્ટ આવી જાય બહાર. એટલે જો રિઝલ્ટ આવશે, જો પાડીઓ સારી જ નીકળશે, પણ જો એને યુટ્યુબ ઉપર કઈ એ રીતે મિલશે ને સારી નીકળશે તો આની કિંમત હજુ એ વધી જશે, એવું આપણું માનવું.
હા, એટલે મારી કૈલાસદાન અંગાત વાત થઈ હતી એટલે કે ના, એ તો જ્યારે એની પાછળ, સોરી, પાડીઓ જ્યારે ફિલ્ડમાં આવે અને દૂધ ઉત્પાદન જ્યારે આપે ને ત્યારે એની five star ranking, three star ranking એને આપવામાં આવે છે, એટલે જ ખબર પડે કે સારો બુલ કોને કહેવાય.
હમ
બાકી બધા રૂપને જ કંઈ લેવા દેવા છે નહીં.
અત્યારે જો હું તમને બીજું કહું, હું બીજું કહેવા માગું કે અત્યારે જે સત્યમ સ્પામ બાયોટેક જે અત્યારે હાલ ચાલુ હોય એમાં તમે બુલ જોઈ શકો, સારા સારા બુલ એ લગભગ રિપોર્ટો કરીને બધી રીતે ઓકે કરીને જ લીધેલા હોય, ઘણા સારા બુલ એ રહે.
હા, બોલો. હમ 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 હમ
જો એ રે બુલ તમે એઆઈથી કરાવો આવી રીતે, જેમ મેં કીધું કે ગામમાં કોઈનું ના હોય એનો છૂટકો જ નહીં AI કરાવવાનો.
હમ ના, એ તો વિકલ્પમાં બરોબર છે, પ્રાથમિકતા ના હોવી જોઈએ.
હા, વિકલ્પ જ નહીં. હા, તો એ રીતે જો તમે એવા સારા બુલનું તમે જો AI કરાવો તો તમને ઘણો ફાયદો થાય. ડાયરેક્ટ ફાયદો ના થાય, પણ ધીરે ધીરે તમને ફાયદો થાય.
બાકી તમે તો
એમાં જે પ્રીતમ બુલ પ્રીતમ બુલ હોય એનું જે માનો રેકોર્ડ ને બધું લાઈવ કરેલું એ હ.
પણ મારું એટલું એમ કહેવું છે કે તમે મહેસાણી નસલ ઉપર એ સત્યમ ના હોય કે કોઈ બી મોટી કંપની ના હોય, એ બુલને તમે ફેળવો બરોબર, તો એનાથી કોઈ રિઝલ્ટ બની જેવું તો મળવાનું નહીં.
હમ હમ ના, ડાયરેક્ટ ના મળે, ડાયરેક્ટ ના મળે.
એમાં શું થાય, તમા જ્યારે એક પશુપાલકની એક્સપેક્ટેશન અડધી રહી જાય.
એમાં જો ગયડા જે પહેલાંથી કહેતા આવ્યા ને જે એ કેવું કહેતા હોય કે જે ભાઈ પાડો ગમે તેવો ફળે, પણ જે માં હોય ને એ પોસઠથી સિત્તેર ટકા પોસઠથી સિત્તેર ટકા એની માં ખેંચી લે.
બીજી વાત કે જે બુલ હા એ ફેક્ટર કરે છે. એટલે આ એટલે ક્રોસ બ્રીડિંગથી રિઝલ્ટ ના મળે એટલે પશુપાલક નિરાશ થાય, બરોબર?
હમ આમાં એક બીજું હોય કે તમે પછી ચાર લીટરવાળી ચાર લીટરવાળી ભેંસને તમે માનો કે AI કરાવ્યું કે પાડો ફેવડ્યો, તો પાડાની માનું દૂધ અઢાર ઓગણીસ લીટર, બરાબર?
નિરાશ થાય એટલે શું થાય, જે બ્રીડર હમ હમ હમ
ચાર લીટર ટાઈમનું આખા દિવસનું આઠ લીટર દૂધ થયું, તો દસ લીટરનો વચ્ચે ગાળો રહે.
હમ
તો જો તમે એનો પાડો ફેવડો કે AI કરાવો તો એમાં રિઝલ્ટ બિલકુલ ના મળે.
હમ હમ
તમને જે ચાર લીટરવાળી તો તમારે છ લીટરવાળીનો પાડો કે AI કરાવવું પડે.
હમ
ધીરે ધીરે તમારે એવી ફિલ્ડ ઉપર જઈએ. તો ડાયરેક્ટ તમે માની લેતા હોય કે મારા પાડી આવે સીધું આઠ લીટર દૂધ આપે, તો એવું શક્ય નહીં,
એ અને જયમીનભાઈ જયમીનભાઈ આપણે વેપારી અને બ્રીડરમાં શું ફરક હોય છે હું તમને કહેવા માગું છું કે વેપારી બનવામાં ટાઈમ નહીં લાગતો, પણ એક બ્રીડર બનવામાં ઉંમર જતી રહે છે, સમજ્યા?
ઘણો ઘણો ટાઈમ લાગે.
એટલે મારે અત્યારે ઝાઝા એંસી ટકા લોકો, નેવું ટકા લોકો વેપાર જ કરે છે, બ્રીડર બહુ ઓછા છે. અને તમે આ જે બ્રીડિંગ પાછળ સારું કામ કરી રહ્યા છો એ ખરેખર એફિશિયન્ટ છે.
હું બીજું કે બ્રીડિંગનું બીજું કહેવું માંગે કે ભાઈ જો બ્રીડિંગ કરતા હોય તો ધારો કે મારું જ માની લો કે ભાઈ હું દોઢ લાખથી મોડીને અઢી લાખ સુધીની જ ભેંસ લઈ શકું, કારણ કે મારે એના દૂધમાંથી કમાવાના હોય પૈસા.
હમ હા, તો એ જ હોવું જોઈએ ને, કમાવાનું છે.
કે બીજું કે એની પાડી આવે, જો ધારો કે એક વર્ષ પાડો આવે તો પાડો તો આપણો ફ્રીમાં જ આલી લઈએ, કોઈ તબેલાવાળાને લેવા.
હમ હમ
તો ધારો કે માની લો પાડી આવે તો એનો ઉછેર કરવો પડે, એનો એ ખર્ચો થાય, એવું ના હોય કે મફત એવું ખર્ચાઈ જાય.
હમ હમ
પછી ભેંસ હોય તો ભેંસનું લગભગ અઢી લાખની ભેંસ લાવીએ તો બે વર્ષે ભેંસ નવરી થઈ માની લો, એના ખોણના પૈસા કાઢવા પડે, ચારના કાઢવા પડે, બધી રીતે બધો ખર્ચો કાઢવો, માણસનો ખર્ચો, લેબરનો ખર્ચો, એક ભેંસી ત્રીસ રૂપિયા અત્યારે લેબરનો ખર્ચો પડે.
બરોબર બરોબર. હમ બધી બધી ગણતરી,
તો એ રીતે બધા ખર્ચા કાઢતા બે વર્ષે ભેંસ નવરી થઈ શકે.
વાત સાચી,
હવે તમે માની લો પોટ લાખની, સો લાખની ને ગમે તે પચીસ લાખની ભેંસ તમે લેતા હોય તો એ ધારો કે બે નંબરનો રૂપિયો હોય કાં તો શોખ માટે લેતા હોય, જે શોખીન હોય એ પણ લઈ શકે.
બરોબર છે. હમ
એમને એવું ના હોય કે મારા દૂધમાંથી જ પૈસા કમાવાના. હવે તમે કોઈ પણ સામાન્ય માણસ એ સમજી શકે કે ભાઈ સાત લાખ રૂપિયા કોઈ તમે દૂધમાંથી નહીં કમાવાના. અને એવું નહીં કે તમારે દર વર્ષે ભેંસ પાડીઓ જ આલવાની, પાડો આલ્યો તો તમે કઈ રીતે કમાવો?
અને બી તમાર તમે નવા માણસોને, દાખલા તરીકે નવા પશુપાલકોને ભવિષ્યમાં સારો પાડો તૈયાર કરવો હોય અથવા સારો પાડો ખરીદવો હોય તો શું શું બાબતોનું ધ્યાન રાખવું એના વિશે એક લાસ્ટ મુદ્દો સમજાવી દે ને.
તો હવે જો તમને કહું તો સારો પાડોને તમારે લેવા ધ્યાન રાખવાનું હોય એમાં તો એની માનું દૂધ જોવું પડે, એની માનું જે નાની હોય, જે પાડાની નાની, એને દૂધ જોવું પડે.
હમ હા હમ
આપણી નજરોમાં આપણને લાગે કે ભાઈ આ જ છે પરફેક્ટ, તો જ લેવાય.
હમ હમ
પછી એનો મેન તો અત્યારે રિપોર્ટ કરાવવો પડે.
એમાં જે બ્રુસેલાનો રિપોર્ટ એ ખાસ કરાવવો પડે, કારણ કે અત્યારે બ્રુસેલા બહુ બહુ ઘણી જગ્યાએ બ્રુસેલા થઈ ગયો, તો બ્રુસેલાનો રિપોર્ટ તમારે કરાવવો પડે.
હા, એ નકર આખું નસલ ખરાબ કરી શકે. હા, એ એટલે એ જરૂરી છે.
પાડામાં ભાઈ બ્રુસેલા તો નહીં, જો બ્રુસેલા હોય તો તમારે પાડો છોડી દેવો પડે, ગમે એટલો રૂપાળો હોય, ગમે તેવો હોય.
તો મિત્રો, આપણી ચેનલ પર નવા આવે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એક બીજી જાહેરાત કરવા માગું છું કે આપણે ફેસબુક પેજ શરૂ કરી દીધું છે, જેની અંદર કોઈ બી પશુપાલકને કોઈ પ્રોબ્લેમ હોય, પોતાની ભેંસ વેચવી હોય કે લેવી હોય તો પોતાના સજેશન મૂકવામાં હોય તો ફેસબુક પેજને ફોલો કરી શકે છે. જયમીનભાઈનું પોતાનું ઇન્સ્ટાગ્રામ પેજ છે, જેનું નામ છે મધર ડેરી ફાર્મ. બહુ મોટી તાદાદમાં ફોલોવર છે, તો તમે એમને પણ ફોલો કરવાનું ના ભૂલતા. સાથે સાથે Pashupalan Gujaratને પણ ફોલો કરજો. Thank you. મળશું આગલા નવા વિષય સાથે. આભાર જયમીનભાઈ, તમારો પણ આભાર. Thank you.
ધન્યવાદ. એના કરતા તો બહુ સારું દેખાય.
મિત્રો, આ છે આમના આગળનો બુલ ફલું હતો, એનું આ રિઝલ્ટ છે. આ એમની પાડી છે અને આ કોનું છે જયમીનભાઈ?
આ આનું બચ્ચું માઇક નહીં, આનું બચ્ચું જે આ રે ને આનો બાપ રે રે કાબે કાબેરિયો કાબેરિયો ડાયરેક્ટ હરિયાણાનો.
ના તો વાંધો નહીં, બોલો વાંધો. હા હા, એ પણ સારી બ્લડ લાઈનનું છે.
હા, અને માનો સાત લીટર દૂધ.
અને અને આ ફલું ફલું જે જખરિયા જત રહ્યા ને એમના પાડાનું ફલું હતું, એમનું આ બુલનું રિઝલ્ટ છે.
હમ
બીજી એક સરસ મજાની ભૂરી પાડી બતાવું જે તમને. મિત્રો, આ એમની ફલુની ભૂરા રંગની પાડી છે, જોઈ શકો છો. બોડી હેવી હેવી બોડી સ્ટ્રક્ચર વાળી પાડી આવી છે.
પાછળથી સ્ટ્રક્ચર બહુ સારું આવે,
અને ફલુ ફલુનો વીડિયો અગાઉથી મેં તમને મારી ચેનલ પર મૂકેલો જ છે, તમે ફલુને પણ જોઈ શકો છો.
વિડીયોમાં દેખાય એના કરતા
બ્રીડિંગ પાછળ સારું કામ કર્યું કે
હજી એક અંદર રૂમમાં પૂરેલી છે પાડી પેલી વારે. આ બાજુ
મિત્રો, બીજી એક પાડી પણ બતાવું જે
આ પાડો ખોલો છે.
આ ફલુનો બુલ છે નાનો,
પરમ દિવસે જ જન્મ્યો.
જોઈ શકો છો. ફેસનો કટ સુંદર મજાનો કાચ છે. હવે તમને એક બીજી એક સારી પાડી બતાવું જે અંદર આ ફલુનું રિઝલ્ટ છે.
અરે વાલી, અરે વાલી, આ તો બે નવી ભેંસ લાવી.
હમ આ ફલુનું રિઝલ્ટ છે.
સોનીમાં પૂરી.
હમ માં ભૂરી હોવા છતાં ફલુનું બ્લેક રિઝલ્ટ એના ઉપર આવેલું છે, જોઈ શકો છો. જેનેટિકલી સ્ટ્રોંગ હતો એ.
મોઢું જો,
હમ ટૂંકો ફેસ, સારું એવું રિઝલ્ટ એમનું મળી ચૂક્યું છે.
રૂપમાં બહુ સારું.
મિત્રો, વીડિયો લાઇક કરવાનું, શેર કરવાનું ના ભૂલતા. Thank you.